ખરેખર ગલબાજી જેવો કોઈ માણસ નહીં હો, કોઈ માણસ નહીં. ખરા ટાઈમે મારું કામ કાઢી તું. ખરા ટાઈમ માણસને 4-5 મહિના થઈ ગયા તો એ મારા પાહન ઉઘરાણી કરી નહીં. પણ ઉઘરાણી નહીં કરી એટલે એનો મતલબ એમ નહીં કે આપણા પાહન પૈસા આવી ગયા હોય એટલે આલી ના દેવા. અમુ મારા પાહન પૈસા આવી ગયા ને એટલે ના હોય તો ગલબાજીને અહીં પોકાડી દઉં, એટલે ઈવોને શાંતિ થાય ને ઈવોને કોમકાજ હોય ને કોઈક પૈસાનું તો નીકળી જાય. માણસ જબરો પણ હો જબરો, કદી હોમા મારે મને પૈસાનું કીધું નહીં કે શનાજી પેલા પૈસા પોકાડી ગયો. હા બેઠેલા તો શું ગલબાજી, હા ગલબાજી,
ઓહો, શેનાજી આવો.
હા શું છે મજામાં ને?
બસ મજા છે હાલ તો.
તમારા જેવી તો મજા કોઈ નહીં હો.
પેલા નહીં મજૂરી કરી, ઘણી મજૂરી કરી છે.
ગલબાજી મજૂરી તો કરવી જ પડે કે મજૂરી કર્યા વગર તો કોઈ ભેગું થવાનું નહીં.
પેલા મજૂરી કરી હતી તે વળી અત્યારે આટલું બધું ભગવાનના પ્રતાપે ભેગું થયું છે, છોકરાને વાપરવા થશે.
છોકરોને વાપરવા તો હા, અને મારા જેવાનું કોમે ને કરશે.
અને હું તો શું થશે એનાથી ખબર છે, શરીર સારું રહેતું નહીં.
શરીર ચોથી સારું ર, પણ ઉંમર તો તમારા ને મારા બેના હરખા જેવી જ હશે હો.
અમે ઉંમર પહોંચી કે પણ તોય તમારા કરતા ખખડી ગયો છું હું.
તમે તો ગલબાજી રૂપિયા પાડતા હોય એવું થઈ જાય એવું લાગે છે.
તમે તો બોલવાનું તમારું ના બદલાણું હો.
આ ઉધરો જો હક
મસ્કરી વાળા તો ભરેલા ઠઠ્ઠામાં તો ગામમાં પહેલો નંબર આવે તમારો હો.
જેના હંગાથી ઠઠ્ઠો કરાય ને એના હંગાથી કરાય.
તમે કીધું ના શરીર બગડેલું છે બે દાડોથી.
મશ્કરી ગલબાજી જેનાથી કરાતી હોય ને ન કરાય.
હા
જો તે મળે મશ્કરી ના કરાય, નકર અમુક તો બુહાઈયા હોય મશ્કરી કરીને ડખો થઈ જાય.
હું એ એમ કઉ છું ના કરા. આપણો વશમાં કરી હતી તમે ખબર છે શું આબરૂ પડાઈ હતી તમારી?
વાત સાચી કરી હો. કેવું ચાલે બીજું કયો?
ભાઈ હાલ તો ચાલે છે, સારું ચાલે છે, ભગવાનના પ્રતાપે સારું ચાલે છે.
લ્યો આ તમારા જે લઈ જતો ને 5 લાખ હાલવા આવ્યો છું,
હા શેનાજી હોપડો, મારા પૈસાની કોઈ હાલ જરૂર નહીં, મારા છોકરોને પૈસાની કોઈ હાલ જરૂર નહીં. તે તાર તમારા જોડે રાખો. અને મને ખબર છે હું મરી ગયો ને તોય મારો પૈસો છે ખોટો થવાનો નહીં. તમે હોમાંથી ક્યાં રાખ્યો હાલવા, એટલો મને વિશ્વાસ હે.
પણ અડધા અડધા હાલી દો, જરૂર ના હોય તો છોકરો.
અડધા અડધા નહીં હાલવા. મારી વાત સાંભળો, જાણે તાણે હું ના હોય ને તો એવા છોકરાના હાથમાં અરે પૈસા જવા દઉં તો ખોટી જગ્યાએ અરે પૈસા વપરાય ના, તો મારું આ બધું ભેગું કરેલું ખરું ને કોક ઉપજી નીકળે. એટલે તમે હું ના હોય ને એ દાડા આ પૈસાનો એ રીતના વ્યવહાર કરજો તો લોકોએ જાણી જાય કે ના શનાજીને પૈસા આલ્યા પણ હાસા માણસને આલ્યા. આ પૈસા મારા બે છોકરા છે ને એમાંથી ચોખ્ખો અને હારો વ્યવહાર વાળો શિયો વ્યક્તિ છે એને તમે પારખી અને પૈસા આલજો, એટલે એનાથી આ પૈસો મારો કોઈ ખરાબ રસ્તા જાય નહીં. એટલા માટે તમારે કહું છું, તમારા જોડે રાખો હાલ.
પણ તમે હજી જીવો છો, છોકરોને તમને ખબર નહીં કે આ છોકરો મારો હારા રસ્તા પૈસા વાપરી જાય ને આલી ગયો.
છેલ્લાજી, પણ મારા બે છોકરો મને ખબર છે, માણસ પારખું છો તમે. હીરાની પારખ કરવા વાળો ઝવેરી હોય એ માણસની પારખું કરવા વાળા તમે તો આ છોકરો છો.
લ્યો છોકરા તમે મોટા કર્યા છે ને પારખવાના મારા.
ગામમાં એમને એમ તમારી વાતો થાય છે. જો કાટલું એ કોમ હોય છે બોલાવે છે નાજીલ, નહીં ઉભા થઈને વ્યવહાર કરતા.
વાત તો સાચી કરી, પણ મારા તારા પૈસા છે રીતના રાખવા મારા ઘેર?
પણ રાખો કે હું તમારા પાસે માગવા આવું તો મને કહેજો, આટલી છૂટ આલું છું.
ના માગવા તો તમે કદી નહીં આયા, અને માણસ કરો ખોટો રૂપિયો લેવો ગમતો નહીં.
અને મને એવો હજી
જો
હા વાત સમજ્યા, મને હજી સુધી વિશ્વાસ છે કે તમે મારા છોકરો અંગાથી ગદ્દારી નહીં કરો.
એટલે હાલ રૂપિયા નહીં લેવા, મારા ઘેર લઈ જાઓ.
નહીં જોતા હાલ રૂપિયા લઈ દો તઈ તાર શાંતિથી, અને કોમ હોય તો વાપરો.
ના હું તો વાપરો જ કામ, એટલે હાલ જરૂર નહીં.
હા, હાલ કોઈ જરૂર નહીં, છોકરો નહીં, છોકરો નહીં એટલું છે.
ના ના છોકરો તો ઘણું બધું બધું વેચી લેલું હે,
તારે જમીન બમીન બમીન બધું ને બધું વેચી નાખેલું. આ પૈસા છે છોકરાને હજી કીધું નહીં પાછું હું હા
તેવું કા નહીં કીધું?
નહીં કેવું સમજતા કેમ નહીં?
ખબર પડી રહી ગલવા, અમે ખબર પડી રહી.
તાણે બોલે સમજણા છો ને.
તારા જતા રહ્યા પછી રૂપિયા આલું ને.
હા, અને સાચો ઈમાનદાર વ્યક્તિ હોય એના જોડે જ પૈસા દવા દઉં.
હા હા સમજી ગયો. ના તારો એક એક રૂપિયો બે બે છોકરાને હું આલી દે ભાઈ, મારે કોઈનો રૂપિયો લેવો નહીં.
હા, પણ
જો મજૂરી તી કરેલી છે, તારા છોકરાએ કરેલી છે, પણ તારા મનથી એવું છે કે હાચા રસ્તો રૂપિયો વપરાવો છો.
હાતાની ખોટાની પરખ થઈ જાય એટલે તે તાર હાલ જોઈ નહીં
કશો વાંધો નહીં, તને હેર તાન બસ તને આટલા પૈસા આલવા જાય તો.
જવું છે. ના ના, તે તાર ચિંતા કરશો નહીં. હેળો,
અને ખાવાનું રાખજો પાછા, નકર ઉધરો એવી આવે છે ને,
અમે તો નહીં ખવાતું જનાભાઈ, આપું છું નહીં ખવાતું. આખો રોટલો ખાતો થતો એની જગ્યાએ ફાડ રોટલો ખાઉં છું હું તો.
દવા બવા લઈ આવો. એ તો ઉંમર થાય ને એટલે ફાડમાંથી એમાંથી અડધો થઈ જાય, અને હમુરદું ખાવાનું બંધ કર્યું એટલે હમુરદા ગયા.
હારું હેળો બે,
હારા તને નીકળું.
એ હારું હેળો.
જોરાભાઈ, ગમે તે પણ બાપાનું મોત સારું થયું.
હારું હારું થયું હો, પણ રીબે ના મુર્દા હો.
હા, આ લોક તો તમે શું કહું, જેવો કર્મ કર્યો હોય ને એવો ભોગવવો પડે.
વાત સાચી છે અત્યારે.
અને આપણા બાપાએ તો કાયમ થયા કોમ જ રાખ્યું છે ને પુણ્ય જ કર્યું છે, ત્યાં યુવાનું પુણ્ય આડ્યું આવ્યું. બરોબર?
પણ પબ્લિક કેટલી આવતી હતી.
ગામમાં બીજા કેટલા ડોહા છે, હા, પપ્પત વર્ષથી મોડા છે ને પપ્પત વર્ષથી ખાટલા પકડીને બેસી રહ્યા છે.
વાત સાચી છે. બધા ઊભા કરી કરીને ફેરવે છે ને ખવડાવે છે બધું.
ઘરવાળો ઉપરથી ઘરવાળો હેરાન હેરાન થઈ ગયો છે યુવાની સેવા કર્યામાં ને કર્યામાં, તો એ ભગવાન યુવાનું મોત નહીં હાલતો.
વાત સાચી છે, વાત સાચી છે. અત્યારે તો રીબુ છે તોય છો મોત આલે છે ભગવાન.
થોડું જીવે પણ સારું જિંદગી જીવીને જીએ ને એવું જોવે.
અને ભગાભાઈ, હું તો એ તો વિચાર્યું તું કે આપણા બાપાનું મોને ગમો એટલું છે અને પબ્લિક ઘણી આવી
ઓહો, હગો નો હગો ને યોના ભાઈબંધો એટલા ને જે કયો એ જેને હોભળ્યું ને એ બેહણા દાડો તો એકણીયા ગાડીઓ નથી મારતી ગાડીઓ.
આ તો ભાઈ મેં એવું વિચાર્યું, કીધું ના હોય તો લાડવા બાડવા કરીએ બાપાના.
જો મારો એ વિચાર તો એવો છે, પણ ગોમના ચાર આગેવાનો ભેગા કરીએ અને ઈવન પૂછીએ એ હું કહીશ, એના ઉપર આપણે આગળ ડગલું ભરવાનું છે.
હા હા હા,
બાકી તો કોઈ અમુક હગો વાળો વધારે બાકી નહીં, શોખ કોણે ખટકે શોખ રહી ગયો અને હોભળીને આવું તો ઠીક.
વાત સાચી. ગોપાલભાઈ આવો.
આવો રોમ રોમ બે
બગા, જો ગામમાં તારા બાપો વ્યવસ્થિત માણસ હતા, તો તારા બાપા શેરી ખરું ને અમુક પુણ્યના રસ્તો થયા પૈસા વાપરજો પાહા,
આવો. સાચી વાત છે. હા, આ એવી જ વાતો કરતા હતા બે ભાઈ ભેગા થઈને.
હા, તો વાત એ જ છે બધી.
એ જ વાતો કરતા હતા એમ ને.
ઓ કીધું ગામના ચાર આગેવાનો ભેગા થાય, એક દાડો બોલાવીએ બધાને, આ 12 દાડા થઈ જાય એટલે કો તો પડતરના દાડો બોલાવીને પૂછી લે હું.
અને જો તારા બાપો રે શેરી ઘણું મેકતા જાય, હું નહીં મેકતા જાય.
ના મેકતા તો છે જ.
ના ના ઘણું એ છે, કોઈના પાસે હાથ લોબો કરવાનું રાખ્યું નહીં મારા બાપાએ.
અને આ તો આ ગલબા કાકાની તો વાત આમ તો જુદી હતી હો બગા. ગલબો કાકો જીવન જીવી જોડે હો.
સાચી વાત છે,
ગામમાં લડાઈ ઝઘડો થયો હોય ને તો એ તારા બાપાને વેરાવું આમ.
સાચી વાત છે. એ રહ્યા જઈને ઉભા રહે ને એટલે ગમે તેવો ઝઘડો હોય ને તો એ બંધ થઈ જાય. પછી મેં એવું એ જોયેલું છે કે અમુક કુટુંબ પોણી ના પીતા હોય હોમ હોમાં, પણ મારા બાપો જઈને ઉભા રહે ને કણ, હા, એટલે એવા માણસો ની હોય ભેગા કરી દીધેલા જે ટસકે ટસકે લડીને બેસી રહ્યા હતા.
અલ્યા મારે જ વાત કરું બગા, અમે બે ભાઈ ખરા ને અમે લડેલા જ હતા.
ઓ હલ્યો, તમે શું જતા એકબીજા ઘેર?
અમે એકબીજા ઘેર રહે ને
કોઈના વ્યવહારમાં ના જતા.
લાકડાના વ્યવહાર સુધી કાઢી નાખ્યા હતા
તાણ પછી
અને આ ના ચૂંટણી હોય તો કે પેલો કે હું ફોરમ ભરું, પેલો કે હું ફોરમ ભરું,
તો એ અમે જતા હતા.
મારા બાપો કે ને કે આ ગામનો હારો માણસ છે, ઓને ઉભો રાખો, તો બધા એને જ વોટ આલે.
તો એક જ તો
પણ બગા જો મોત સારું થયું એટલે મોત સારું
એને જ વોટ આલે બધા.
જેટલું
થયું, આ પુણ્ય કામ કર્યો ને એટલે તારા બાપાનું મોત સારું થયું.
વાત સાચી છે,
આપણા ગામમાં જેટલું સરપંચનું ધારાસભ્યનું મૌન નતું ને એટલું મારા બાપાનું મૌન હતું.
ખરું ને મોન તો હોય ને કારણ કે
વાત સાચી.
હવે સારું જ કર્યું.
રોમ રોમ.
આવો આવો રોમ રોમ.
આવો,
એ ભાઈ સારું જ કર્યું છે, કોઈ ખોટું નહીં કર્યું.
સમાચાર હોભળ્યા એટલે કીધું 4-5 દાડા થયા છે, પણ તોય કીધું જી આવું.
ના ના સારું કર્યું, હોભળ્યું એટલે આયા એટલે ભાઈ
સારું કર્યું.
ગલબાજીની તો વાત ના થાય, આખું ગોમ વાતો કરે છે.
જી
વાતો કરે જ કર.
હાજા હમ હતા.
હા,
ખાલી એક જ દાડો તાવ આવ્યો તો અને વોમિટો ને એવું થયું ને પછી અચાનક આવો બનાવ બની ગયો.
ઓહો,
આમ ભગવાનને જે ગમ્યું એ ખરું તાણું. અને હારા માણસની તો હોય જરૂર છે ને, એની ત્યાંય જરૂર છે, એવું છે અત્યારે.
પણ આ મહેમાન અમારે ખોટ તો પડશે હો,
સાચી વાત
ખોટ તો પડશે જ કે.
ગમે તે પણ ઘરનો મેન થોભલો જતો રહ્યો અમારે.
ના ના, ચિંતા નહીં કરવાની, અમુ હિંમત રાખવાની અને ઈવાના જેવું જીવન જીવવાની કોશિશ કરવાની.
રોજ તારી વાત અને
તમારા બાપો જેવું જીવ્યા હતા ને એવું તમારે જીવવાનું.
મને તો અત્યારે બેઠો મૂંઝ્યો હોય ને તો સપનામાં આવે છે અત્યારે હતી.
ના ના, માણસ હતો ને રમતો જતો રહ,
તો મને જેવું રાખતા, આમ કોક ભૂલ હોય ને તો ટપ દઈને સણકો કરતા કે જરા કોમ અવળું કરું છું તું, તો ટપ દઈને સુધારાવતા મારા પહાડ કોમ.
ચિંતા નહીં કરવાની જોરાજી.
આમ તમારા બાપાએ જે કર્યું છે ને એનાથી સારું તમારે કરવાની કોશિશ કરવાની.
અમાર બાપા
બાકી ઓના જેવું તો કોઈ ના કરી શકે.
ના કરીએ કે કોઈ ના કરે.
વ્યવહારમાં એક નંબર માણસ, કોઈનો રૂપિયો લેવાનો હોય તો મેલે ના, અને હાલવાનો હોય તો ઘેર જઈને હાલી આવે, એવો
વાત સાચી છે,
વાત સાચી.
માણસ હતો.
આવો માણસ તો મળે નહીં બોલો.
તાણે મેં વાપર્યું ને કાલે બાર આવ્યો ઘેરથી ને કાલે જ વાપર્યું, કીધું સવારે જ્યાં આગળ ચાલે નહીં, એટલે અત્યારે આવવું પડ્યું મારે.
વધાર તો નહીં કેતો, પણ વધાર તો નહીં કેતો હગા, પણ અમાર ગામમાં મારા બાપા હવા હો ઘર ઉઘાડ્યો છે, હવા હો ઘર.
વાત સાચી છે.
અને ઘણા માણસ નહીં મરી જતા એટલે કે ફલાણો મરી ગયો કે મુઓ જો તે સારું થયું, જગ્યા થઈ, ડફણું હતું.
વાત સાચી. હું કી આ ગામમાં કી નડતો તો આ એવું તો નહીં કે
અને અરે મરી ગયા ને એટલે બધાને ખોટ પડી કે ખરેખર ભગવાન ખોટું કર્યું તમે.
કોઈનો અમુક
બધી પબ્લિક રોઈ જાય ગામમાં બોલો.
અરે હું જ યાર ભાવુક થઈ ગયો હતો ને યાર વાત વાપરીને.
મને જ એવું થઈ ગયું તું.
ગમે તેનો અવસર આવ્યો હોય, 5-25 ટેકો કર્યા જેવો તો કરતા, અવસર ના થાય હોય તો ઈરાદાનું ઉભા રહે ને એટલે અવસર થઈ જાય.
અને જ્યારથી મુહૂર્ત કઢાવે ને મુહૂર્ત કોકના ઈ તો મારા બાપુ પેલા ઈ હતા, તે શેઠ અવસર પતન ત્યાર સુધી એના ઈ હતા, હિસાબ કરીને ઘેર આવતા.
હિસાબ કરીને ઘેર આવે.
વ્યવહારીયો માણસ હતો, બીજું કોઈ નહીં.
હગે વાલે ઘણું મોન હતું એમ. સરપંચ કી તમે બનાવો, પણ મારા બાપો કી ના, હું નહીં બનું કી, કોક વ્યવસ્થિત માણસ ને કી બનાવો,
ઈ મોના ભાવ મને
જો તમારા બાપાને જેવું રે ને શેરી તમે એવું નામ રાખજો પા,
ના
કશો વાંધો નહીં.
નામ ભૂખી ના
તો રાખશું ને અમે
અમે યુવાના જેવું તો અમે ના જ કરી શકીએ,
કાઢો એ ધ્યાન રાખજો.
ના
ના કરે કો
પણ જે થશે એ કરીશું વળી.
કરી નાખે પણ
હા થાય એ કરજો એમ.
લે હું વાત કર, અઠવાડિયા પેલા તો ગલબોજી પોપટ જેવું બોલતા હતા અને જતા રહે. લ્યો, માણસને દુઃખ ના પડ્યું હો, દુઃખ ના પડ્યું. માણસને કરમ સારું કર્યું હતું ને એટલે દુઃખ ના પડ્યું. અને એ નક્કી જ છે, જેવા કરમ કરીએ ને એવું ભોગવવું પડે. અત્યારે જે બધા હેરાન થાય છે ને એવા કરમ જ નડતો હોય. પણ એક વાત કઈ જોશો ને ગલબોજી, કે મારા 5 લાખ રૂપિયા તને આલું છું અને મરી જાઉં ને તો કે છોકરાને આલજે, મારા ગલબા તારો એક રૂપિયો ખોટો રાખવો નહીં. અને મરતા મરતા ગલબોજી કહેતા જ હતા કે એવા છોકરાને જે રૂપિયા આલજે તું તે મારી પાસે પુણ્યના રસ્તે વાપર. કશો વાંધો નહીં ગલબા, મારે નક્કી તો કરવું પડશે કે તારા શિયા છોકરાને પૈસા આલવા, મારા પૈસા તો આલી જ દેવા છે. હા તો બુદ્ધિ કોક વાપરવી તો પડશે જ. એ જઈને બેહું મોજમાં અને પછી વાત નાખું. પછી મને એવું લાગશે કે અરે છોકરાને રૂપિયા આલ્યા જેવા છે એનું આલી દે. ગલબાનો એક રૂપિયો મારો ખોટો કરવો નહીં. ઓહો, મોજમાં તો ઘણા બધા માણસો બેઠા છે ને. બગા
આવો છે ને કાકા.
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
આવો શેના કાકા આવો. અમે તમારી જ વાત જોઈ રહ્યા કીધું બધા અહીંયા, પણ કીધું શનો કાકો આયા ના કેટલા રહ્યા, રોજ બે હવા આવતા ને.
નીકળ્યો તો પાછો રસ્તામાં પેલા ઘેર ચા પીવા બેસી ગયો.
આમ તો થોડું આયોજન કરવું હતું જે તમારી સલાહ લેવી હતી,
મારે એવું સલાહ લેવાની, બાપુ ઘણું મેકી ગયા છે.
પણ તો એ કીધું બે ચાર જણા પૂછીને કામ કર્યું હોય તો સારું. શું કેવું જોરાભાઈ?
હા, પૂછવું જ પડે કે મારે એમને મોરી કરી દે.
હે, ડોહાનું બારમું કરવાનું વિચાર કરીએ છીએ.
ડોહાના લીટા લીટા હેઠજો હો. ગોમમાં મોન કેટલું હતું ગલબાજીનું, એ ખોતા નહીં નામ.
ઘણું મન હતું. ના ના, નહીં ખોઈએ.
ના ના, ખોટા શું નોમ, અમે બાપાએ ઘણું ગામમાં સારું કર્યું છે, અમે એવું કા ખોટું કરશું?
બકા બારમું તો ઠીક વાત છે, સપનો બપનો આવશે કે નહીં આવતા?
બારમાનું કીધું શું કરશું? મને તો એવું કશું નહીં પણ
પણ આ મરી જાય એના પછી તો મને બહુ વાપર્યું છે.
હા, તમારા કરતા મને એ સપનો વધારે આવે છે.
હે
હોશ મેકું છું ને.
આજ રાતે રહ્યા હતા 4 વાગે કે સના કે ઉઠ. મેં કીધું બોલો હું છે? એટલે કે 5 લાખ રૂપિયા હું તો આલી શક્યો નહીં, પણ મારા છોકરા મારું દેવું રાખે નહીં, તું તાર જઈને ઉઘરાણી કરજે. આ તો તે પબ્લિક વધારે હતી ને એટલે તાત્કાલિક તો મારે કહેવાય નહીં કે, પણ અમુક વાંધો નહીં, કોને વાત તો પાડવી પડે કે કશો વાંધો નહીં, કોઈ હાથ તો કોઈ મારા લેવા નહીં, પણ અવસર બવસર પટાઈ દો ગલબાજીનું.
કનું દેવું, કનું દેવું? પણ મારા બાપાનું કના પાસે?
ઓ મારા પાસેથી 5 લાખ રૂપિયા કોઈક કામ હતું ને 5 મહિના પહેલા લઈ ગયા હતા.
પણ સના કાકા, મન તો આવું કદી કોઈ કીધું નહીં મારા બાપાએ.
સના કાકા 5 લાખ લાયા હોય ને ઘરમાં કોઈ એવું કામ કર્યું હોય એવું તો અમને તો દેખવાનું નહીં.
હા, તે કોક હગા વાલે આલે હશી.
પણ હગાવાલે આલ્યા હોય તો અમને આટલી આટલી વાત હોય તો કરતા, તો પછી આવી વાત તો અમને 5 લાખ લીધા હોય ના કરી હોય.
ના બગા, વાત તો કર્યા કર રજની ગલબુજી, મને ખબર છે.
મારી વાત સાંભળો છે ના કાકા, જે વ્યવહાર કર્યો હોય ને એ ડોહો જ્યાં ને એટલે બધો વ્યવહાર જો અને પૂરું થઈ ગયો. અને તમને અમારા ડોહો સપનામાં એને એમ કીધું કે 5 લાખ લેવાના છે તે જઈને લઈ આવજો, અમારે આલવાના છે તો અમારા ડોહો સપનો માં કે છે હે કાલી દો ભાઈ, 5 લાખ લેવાના છે તે સનાના.
ઓહો બગા, તમે તો જોર બોલો છો, જોર બોલો છો તમે તો.
ચમ જોર બોલો એટલે અમારા ઘરમાં પૈસા લાવ્યા તમને ના ખબર હોય? ડોહો જીવતા હતા એમ નહીં, તમારે પૈસા લેવા જતા તો ડોહો જીવતા હતા તાણા આવીને લઈ ગયા કે અમને શું ખબર અત્યારે?
આ તમને સપનામાં આવે મને શું ખબર ગલબા ટપકી પડશે?
એ મોનથી બોલો તમે તો તમને કહી દઉં, પૈસાની તો વાત કરતા જ ના મારા આગળ. મારા ઓછા આખા ગામમાં ઘણાના અવસર કાઢ્યા છે, ઘણાના રૂપિયાના ટેકા કરી ગયા છે. ડોહો મરી ગયો, આજ અઠવાડિયું થયું, ચમ એ કઈ આવ્યો ના કે લ્યો તમારો ડોહો 5,000 આલીને જતા, 25,000 આલીને જતા તે પાછા આલી દઉં, અને તમે લેવા આવો છો અમારા ઘેર, શરમ આપી દો તમને.
અરે બગા, સપનામાં આવતા શું ખબર પડે? મને શું ખબર પડે તાર સપનામાં આવે તો ગલબોજી એવું?
તારા અમને શું ખબર કે તમારા સપનામાં આવ્યા હતા અમારા બાપો અમારા સપનામાં ના આવ્યા ને?
એ ભગા,
તું બેસ, તને ના ખબર પડે કશું એ.
પણ સનો કાકો કદી એમને ના કી યાર.
અત્યારે બધા લુખા જ છે, બાપો જતો રહ્યો એટલે આવ લેવા વેણી ખાવા.
એ બગા, લુખો કરે કે રૂપિયા આલ્યા છે ગલબાજી નું 5 લાખ રૂપિયા એ નહીં લેવા આવ્યો છું.
પણ લાયા હોય તો એ
આજ સુધી સના ભગત ને ગામમાં કોઈના ભાઈ ખોટો રૂપિયો નહીં માંગ્યો.
અમોન હું ખબર પણ લાવ લખણ કર્યું છે તો આલી દઈએ હાલત, તું બંધ થા.
ભગા, એ ભગા,
એટલે હું લખો લેવા ઉપર જાઉં?
મફત આવું છું 5 લાખ રૂપિયા.
બગા, આવું તો ના હોય હો. બાપ ઘણું મેલીને જશે અને બાપનું દેવું રહ્યું ને એ છોકરાને ભરવું પડે.
અમારા બાપાએ કીધું હોત ને તો અમે દેવું પડી દોત, મને તો કશું વાતની ખબર જ નહીં.
પણ ભગાભાઈ વાપરો મારી વાત. પણ સનો કાકો એમને તો કહેતા નહીં હોય કે, અને આપણા બાપની કાથે કરીને આબરૂ કાઢો છો તમે.
હા, એમાં હાની આબરૂ થાય છે.
તને આ સનોભાઈ તો એમને
બગા,
આ તો લીધા હોય તમે કહેવાનું ભૂલી જવાય, રહી જવાય.
તો કહેવા નહીં આવ્યા કે
ના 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 ના, એ વાતો જ ખોટી છે બધી, વાત જ નહીં કરવાની પૈસાની.
તો પણ ભગાભાઈ હાથે કરીને કા બાપો કેટલું મોનથી જીવ્યા છે, હું કહું આટલા પૈસા દખ બાપાની આબરૂ કાઢવી છે આપડે.
બાપાને હું જરૂર પડી હતી તે 5 લાખ લઈ આવ્યા છે.
પણ એ તો ઈવન ખબર, અમે થોડા જીવું છું અત્યારે, જીવતા હોય તો હું પૂછી લ્યો હોત.
આ તો ખાલી ખાલી ઇનામ લેવા આવ્યા હોય તોય શું ખબર,
પણ એમ નહીં, પણ આવા ટાઈમે કોઈ એમને આવે યાર.
કશું કોઈ ના મેળ પડે આપણા પાસે તો કોઈ નહીં.
એ સના કાકા, તમે અત્યારે આબરૂ કાઢશો નહીં, તમારે જેટલા પૈસા
મારી વાત સાંભળો, મારા પાસે એક રૂપિયો નહીં અને હું ડોહાના નામના તમને પૈસા કોઈ હાલવાનો નહીં, બરોબર? આપણાથી કોઈ બને એવું નહીં.
નહીં આલું બગા.
ના, નહીં મેળ આવે, નહીં મળે, કશું નહીં મળે,
ભગાભાઈ મોની લોકો કામ આમ કરો છો.
મારે નહીં મેળ આવે, હું નહીં હાલું રૂપિયો.
જો બગા, આપણા બાપની મિલકત હોય એમાં અડધો ભાગ પાડે તો અડધો તને આલ્યો, અડધો મને આલ્યો, બે ઘર બની આલ્યો, એક તને ને એક મને. પછી ઈવાના દાગીના હતા જે હતા આપણા મજ્જાના, એમાંથી અડધા દાગીના તને આલ્યા તો મને આલ્યા, તો પછી દેવું અડધું તારા ભરવું પણ અડધું હું ભરું.
હા, મારી વાત હોભળો.
હા, જોરા જેટલી બુદ્ધિ તો નહીં જ ગયો
હા, મારી વાત હોભળો. આ બે ભાઈ છે અને તમારા બાપની આખા ગામમાં ઇજ્જત હતી, બરોબર?
ઇજ્જત તો હતી જ કે
તમને બેવાનો હરખો ઘર કરી આલ્યો, હરખી જમીન વેચાલી, હરખા દાગીના વેચેલ્યા, તમારા અવસર કરી આલ્યા, બધું કરી આલ્યું.
ચાલે.
અને તમારા બાપની એટલી બધી ઇજ્જત હતી, તમે ઇજ્જત રાખી તો પછી આમાં દેવું ભરવામાં બે જણા અડધા અડધા પૈસા આલી અને દેવું ભરી દો, એટલે મર્યા પછી એ માણસની ઇજ્જત અચવાય.
હગા આપણા પાસે હવે વ્યવહાર સજ નહીં. જો ભલે ડોહાઈ જે હાલવાન તું જીવતા ભાગ આલી દીધો છે, મર્યા શેરી આપણો કશું જાણતા નહીં, આપણો કોઈ લેવા દેવા નહીં.
બગા. એટલે ગલબા ગળું મેલી જશે, ગલબાના નામ ઉપર કલંક લાગે છે, મળી ગયા પછી.
મારો બાપો મને કહી ગયો હોત ને તો અડધી રાતે કાઢીને પૈસા આલી દો, બાકી મને ખબર નહીં, હું કશું હાલવાનો નહીં.
ઓળખી લીધો બગા, તને ઓળખી લીધો.
ભગાભાઈ કા આબરૂ કાઢો છો બાપાની?
હા
ગમો એટલી આબરૂ હતી ને કાલ ઉઠીને ગમો વાતો કરશી કે બાપાનું દેવું એ ના ભરીએ છે, આટલું બધું પાછળ મેલી ગયા હતા.
નહીં ભરવું દા, નહીં ભરવું. તારા પાસે હોય તો તું તારા આલી દે.
બગા, એવું દોઢું તો ના જ બોલાય. હા
એ સના કાકા, એ સના કાકા, આ તમે ગમો કોઈની વાત ના કરતા હો. જો મારા બાપાએ મને જમીને આલી છે, ઈઓના ભાગ મારા ભાગના દાગીના આલ્યા છે અને ઘરે બની આલ્યા છે, થોડા ઘણા પૈસા મારા પાન પડ્યા છે, એટલે આટલું પાર પાડી દો અને પછી તમારા બધા પૈસા હું આલી દઉં એવું હતો.
જો બગા, જો
પણ હાલ આબરૂ કાઢશો નહીં મારા બાપાની.
જો કેટલા સંસ્કાર છે.
આ તો નહીં અને કોઈ કળિયુગ છે, માઈકો લાલ આવીને તને પોત પછી ડોહાના હાલેલા હાલે ને તો એ તું લઈ લેજે અને આ તું ભરી દેજે, મારે કશું લેવા દેવા નહીં રૂપિયાની
હા પૈસા મારતો નહીં,
એ બગા, ટાઢો પર, ટાઢો પર,
બાબતમાં.
શાંતિથી બેસ મોજમાં.
ટાઢો પર. હું તારા બહાર કોઈ લેવા નહીં આવ્યો, આ લેવા જ આવ્યો છું, પણ તારા હાથમાં નહીં આલું. તું નતો કેતો તો ગામમાં કોકના પાના લેવાના નીકળે તો જોરા તું લઈ લેજે. તો અરે પૈસાનો હકદાર જોરો જ છે. જો
લે પૈસા કોના હવે?
તારા બાપાના ગલબાજીના જ છે. 5 લાખ રૂપિયા મને ઉછીના આલ્યા હતા, પણ હું એવો
તો પછી બાપા આલ્યા હોય તો પછી એના બે ભાગ પડે જ કે તાણે.
ના શેમ બદલાઈ ગયો? બાપાનું દેવું ભરતા કાઠું પડતું તું ને.
તો તમે તો મને એમ કહેતા કે અમારે તમારા પાસે લેવાના છે.
બગા, આ ગલબાજી જીવતા હતા ને તને 5 લાખ રૂપિયા લઈને આલવા જ જતો, પણ ગલબાજીને નતા લીધા કે જે દાડે હું મરી જાઉં ને તો પૈસા તમે આલવા આવો ને એટલે પેલા કી પરીક્ષા કરજો, આ 5 લાખ રૂપિયા મારા રહ્યા ને, જે છોકરો સારો વ્યવહાર કરે ને એને પૈસા આલજો. એટલે તમારો વ્યવહાર જોઈ લીધો, પુઠ્ઠો વ્યવહાર છે તમારો. પૈસા લેતા હારા લાગી છે બાપાના, પણ હાલતા કાઠા પડે છે.
સના કાકા, આ કેટલા હે?
5 લાખ.
તો એક કામ કરો, આ લઈ જાઓ અને ચબૂતરો ગામમાં બનાવી દેવરાવજો તમે.
જો જોરા, આ પૈસા તારા પહાડ રાજ, પહાડ રહીને હું કામ કરાવરાયો ગામમાં.
હા તો હેળો.
તારા પોચ પછી તારા ડોહાના નામો વાપરવા તો હું પહાડ રહીને કામ કરાવરાયો.
હા હેળો, એ તો ગામ વચ્ચે
બાકી ભગાના હાથમાં પૈસા ના હાલતો ને કઈ એ ખરો ને ચિંગુસ મારવારી છે,
ના
આમ
મને નહીં લાગતું
ના, એ તો
તો બારમું કરવું તું ડોહાનું, પણ હું બારમા મેળ નહીં આવે.
રૂપિયા. હા તે ઘણું મેલીને જો. હા ના ના
ઓમાય કરી દેજો, હું નહીં આલું કશું. એ
પણ એ તો બાપાનો જે વ્યવહાર થતો હોય તો
જોરા,
કશું વાંધો નહીં.
છોકરાને કરો.
વભળ, તાર બાપાના 5 લાખ રૂપિયા આલ્યા છે, લાખ રૂપિયા બારમામાં છોકરોના જમણવારમાં અને પૂનમાં વાપરે તો 4 લાખ વચ્ચે, અને એનો સાચી રીતે હરખી જગ્યાએ ખર્ચો કરજો. લેડો, હું જઉં તાણે હો.
ભાગ તો આલવો જ પડશે.
હા
ભગા ભગા. હા
ભગા તું તો બારમું કરે ને જો પૈસા ના આવ્યા ને તોય તું બોર્ડ જ બોલત, મને એવું લાગે.
એ અમે કોઈ એવા નહીં કોઈ,
ખબર પડી જાય બધી
એ તો દેખાઈ
સના
મન તો.
ગયું બગા, બધું હોભરી લીધું આટલે રહીને.
કાકા બે હો.
તમે બધા આગેવાન થઈ ગયા છો તે
મારો બેટો બાપ કેટલો મેલીને જો છે.
તો સના કાકા, બારમાનું બધું લેવા પછી
હા તે વધુ ભેગા થા. તમારે કેટલા મળવાનું બનાવવું છે?
એટલે હગો વાલો જે આવ્યું એ ને આપણા ગામનો બધો.
રૂપિયા ઘણા મેલીને જો છે, એના પાછળ વાપરો તો એના આત્માને શાંતિ મળે.
હા એ તો, હા એ તો વાપરીએ ને.
નકર ભગલો રે ને એના હાથમાં તો રૂપિયો છૂટે એવું લાગતું નહીં.
ના પણ
બાપાનું લેવું સારું લાગે છે.
જો સના કાકા, આ જે 5 લાખ રૂપિયા રહ્યા ને એમાંથી એક રૂપિયો હું ઘરમાં વાપરવાનો નહીં.
બસ તમારે વાપરો તો વાપરી નાખવાના.
હા એ તો જમણવાર કરશું.
અને પૂન કરવું હોય તો ઘણા રસ્તા છે. પોતને દવા વાપરવા હોય તો વપરાઈ જાય.
હા એ તો વાપરશું, આપણા બાપા નામનું જ વાપરવું છે. બાપા એ આપણા પાસે ઘણું મેલ્યું છે યાર, જમીન છે, દાગીના છે.
હવ ઘણું મેલી એવું વિચાર હતા ને.
લે જોરાજી, કોઈ જરૂર પડે ને તો યાદ કરજો, હું આવ્યો બરોબર અંગાત.
હા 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 એ તો હજી આવજો કે બધા એ નક્કી કરીએ છે, આને બધું સીધું ને લેવા જવું છે.
એ સારું હેડો.
પરભારોના હાથમાં હિસાબ ના લોય.
હા તો પણ છો પરભારા છે, વાહના જ છે ગમ
ઓહો, આ તો બધા ઉધેવ જેવા છો, કોરી ખાહ, તને ખબર નહીં જી. એટલે ભાઈ ભાઈ નો જ થાય.
કોઈ કોઈ. હા આ ભાઈ ભાઈ નો થયો ને આથી કરીને એ માણસ સાચો હતો. આપણને ખબર હતી કે બાપો 5 લાખ રૂપિયા એકન મેલીને જાય લે. હા એ સાચો માણસ હતો ને 5 લાખ રૂપિયા લઈને આ મોદ વચ્ચે આલ્યા અને તને એક આલવાના કીધા 2.5 લાખ રૂપિયા ખાલી કીધું દેવું ભરવાનું છે, એમાં તો કેટલું કૂદી નાખ્યું તી. એ માણસ સાચો કહેવાય, તું ના સાચો કહેવાય. શરમ વગર ના બાપાની આબરૂ કાઢી હતી.
ઓમાં તો અડધો ભાગ છે મારો, લીધા વગર નહીં મેલું હું.
એક રૂપિયો નહીં મળે, એક રૂપિયો. બાપાના નામ બધા પોચે 5 લાખ રૂપિયા બાપાના નામ વાપરું છું હવે.